તને કેટલી વાર કહેવું કે હું તને પ્રેમ કરું છું, પ્રેમ કરું છું, પ્રેમ કરું છું. હવે મારે મારા પ્રેમની સાબિતી માટે મરવું પડશે યાર. છોકરાઓ હંમેશા પોતાના પ્રેમને સાબિત કરતા જ ફરે છે, તો શું મારે પણ હવે એ જ કરવાનું છે? છોકરીઓ ક્યારેય છોકરાઓના પ્રેમને નહીં સમજી શકે. છોકરાઓ એના માટે બધું સેક્રિફાઈસ કરી લેશે, છતાં એ વ્યક્તિ એવું જ કહેશે, મેં તને કીધું તું મારા માટે કરવાનું. વાહ, તમારો પ્રેમ યાર. તને ખબર છે, મેં તારા માટે મારી ફેમિલી સાથે પણ લડ્યો છું. મારા ફેમિલીને મેં સાઈડમાં મૂકીને મેં તને ઇમ્પોર્ટન્ટ આપી છે, અને આજે તું એમ કહે છે કે તે મારા માટે કર્યું હતું. યાર, ક્યારેક છોકરાઓના પ્રેમને પણ સમજી લ્યો યાર. જો એ તમારા માટે બધું સેક્રિફાઈસ કરે છે, બધા સપનાઓને છીનવી લે છે અને બસ તમને જ ઇમ્પોર્ટન્ટ આપે છે, તમારા માટે લોયલ છે, તમારી કેર કરે છે, તો એના બદલામાં તમે આટલો પ્રેમ ના આપી શકો એને યાર? એક પ્રેમથી વાત ના કરી શકો?
अभी नहीं, अभी नहीं, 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 नहीं।